હાલો ભાઈઓ, આપણે તલનો છેલ્લો ઢગલો હળગાઈ દીધો છે, જોઈ શકો છો તમે. તલનું કામકાજ પૂરું કર્યું ભાઈઓ. વરસાદ આવે એવું થઈ ગયું છે. જો ભાઈઓ, તો હવે ખોટે ખોટું આ પલરી જા ઢગલો. ઢગલું લઈને આવ્યો તો જો આગળ ફફડાટી બોલી જશે દસ જ મિનિટમાં. અને ભાઈઓ, એક ઢગલો જો અહીંયા ધુમાડા કાઢી નાખ્યા. આ સેલા ખેતરના તલ હરા વૈધા હતા, તો એ હવે પતાવ્યા છે. આખી તમે ભારો એમ બધું બબાટી બોલી જશે ભાઈઓ. તગારું આપણા મૂકીને વૈયા ગયા છે, તગારું લઈ લેવી આપણે, નકર તગારું પણ હળગી જાય છે. તો ચાલો ભાઈઓ, તગારું લઈ લેવી છે. અને ભાઈઓ, એક તરફારીઓ અહીંયા મૂકીને વૈયા ગયા છે, તરફારીઓ લઈ લેવી. અને હજુ એક પાણીની બોટલ અહીંયા પડી છે ભાઈઓ, પાણીની બોટલ લઈ લેવી. આ બધું લઈ લેવી. એટલી વારમાં ભાઈઓ ઢગલો ફફડાટી બોલી ગયો. આ વિડીયો ચાલુ કર્યું એટલી વાર થઈ હરગાવતા, તમે ભારો એમ આગળ ફફડાટી બોલી જાય આગળ ઢગલો. વાહ ભાઈ, આવો ભડકો જોવાની મજા જ કંઈક અલગ છે. તો હું તાપ થાય છે, બગડાટી બોલે જાય છે. એક બાજુ કડો તો હોયરો નીકળી ગયો, જો એક સાઈડમાં આયલું આવશે આગળ, તમને બતાવી દઉં છે. આ બાજુ આગલો ધુમાડો આયલો આવે, ફફડાટી ધુમાડો બહુ લાગે છે. તો ભાઈ, ઘડી ઘડીમાં તો હોપટ બોલી ગયો. ધબધબાટી બોલી હતી ને ઘડીક વારમાં ભાઈઓ. તો હાલો, હવે થોડીક વાર બાદ આપણો ઢગલો પૂરો થઈ જશે ભાઈઓ. ને હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે ભૈયા જેવી વરસાદ વરસાદ અંધાર્યો છે, હવે ઊભું રહેવાતું નથી.